ખોડિયાર માંગની સાચી વાર્તા. આજે અમે તમને ગુજરાત રાજ્યના મહીસાગર જિલ્લામાં આશરે 200 વર્ષ જૂના માંગ ખોડિયાર મંદિરમાં માતાના મંદિરમાં ચોરી થયા બાદ એક વિશિષ્ટ પ્રકારની ઘટના સામે આવી છે. મંદિરના ગર્ભગૃહમાં એક મગર ફૂલ માતાની મૂર્તિની સામે આરામ કરતી હતી અને આ જોઈ અને તમામ ભક્તોની ભીડ મંદિર તરફ ઉમટી પડી હતી અને લોકો દ્વારા મગરની પૂજા અર્ચના શરૂ કરી દેવામાં આવી હતી અને ત્યાર પછી વન વિભાગની ટીમ દ્વારા મગરને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી હતી. મંત્રની વાત કરીએ તો સાથે અને ત્યાર પછી આ મંત્ર રીતે ફળ પ્રાપ્ત થાય છે અને ત્યાં રહેલા દરેક લોકો દ્વારા માતા ખોડિયારની આ મંત્રની સાથે પૂજા અર્ચના કરવાથી ખૂબ જ વધારે ફળ પ્રાપ્તિ થાય છે. અને તે મહીસાગર જિલ્લામાં માતા ખોડિયારના માનનારા લોકોની સંખ્યા દિવસેને દિવસે વધારો થતો જાય છે. સાચી શ્રદ્ધા અને સાચા મનથી તો આ મંત્રનું પઠન કરવામાં આવે તો ખૂબ જ વધારે શક્તિશાળી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મંત્રનો જાપ કરવાથી તમામ પ્રકારના કાર્ય સિદ્ધ થાય છે. શાસ્ત્રોમાં પણ એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ મંત્રનો જાપ કરવાથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે. આ મંત્રને પ્રારંભિક મંત્ર પણ કહેવામાં આવે છે. સનાતન ધર્મમાં અગ્નિને શ્રદ્ધાનું પ્રતીક ગણવામાં આવે છે. એટલા માટે દરરોજ અગ્નિ સાથે આ મંત્રનો જાપ કરવાથી માતા ખોડિયાર અને અગ્નિદેવ તેમના ભક્તો ઉપર આશીર્વાદ આપે છે. આ મંત્રનો અસરકારક ઉપચાર કરવાથી મન શાંત રહેશે. આ મંત્ર છે ઓમ ખોડિયાર માતાય નમઃ. મંત્રશાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે જો સાચા મનથી અને સાચી નિષ્ઠાથી સાચી શ્રદ્ધાથી કોઈ પણ મંત્રનો જાપ કરવામાં આવે તો દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. અને મંત્રનો જાપ માટે ખૂબ જ આગ્રહ હોવું અત્યંત જરૂરી છે. તે ઉપરાંત મનની સ્વસ્થતા ખૂબ જ વધારે મહત્વપૂર્ણ રીતે ઉપયોગી સાબિત થાય છે. એટલા માટે મનની સ્વસ્થતા અને મનની એકાગ્રતા સાથે મંત્રની શક્તિ અનેક ગણી થઈ જાય છે. લક્ષ્ય પ્રાપ્તિ અને ઈચ્છા પૂર્તિ માટે મંત્ર ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે. આ મંત્રનો સંપૂર્ણ પ્રમાણે ફળ પ્રાપ્તિ કરવા માટે ચાર દરમિયાન યોગ મુદ્રામાં બેસવાનું રહેશે અને પદ્માસન જાપ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પદ્માસનની સ્થિતિમાં બેસી અને આ મંત્રનો જાપ કરવાથી વિશેષ પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે. ખોડિયારનો શસ્ત્ર ત્રિશૂલ છે. માતા ખોડિયારને અવનવી રીતે ધરાવાતો પ્રસાદ લાપસી છે.
खोडियार माँ, जिन्हें खोडियार माता के नाम से भी जाना जाता है, एक हिंदू देवी है जिनकी पूजा मुख्य रूप से भारत के गुजरात राज्य में की जाती है। उन्हें देवी दुर्गा या उनके महाकाली रूप का अवतार माना जाता है। पौराणिक कथाओं के अनुसार खोडियार माँ का जन्म ऋषि दधीची और उनकी पत्नी सुशीला के घर हुआ था।
ખોડિયાર માંગની સાચી વાર્તા. આજે અમે તમને ગુજરાત રાજ્યના મહીસાગર જિલ્લામાં આશરે 200 વર્ષ જૂના માંગ ખોડિયાર મંદિરમાં માતાના મંદિરમાં ચોરી થયા બાદ એક વિશિષ્ટ પ્રકારની ઘટના સામે આવી છે.
મંદિરના ગર્ભગૃહમાં એક મગર ફૂલ માતાની મૂર્તિની સામે આરામ કરતી હતી અને આ જોઈ અને તમામ ભક્તોની ભીડ મંદિર તરફ ઉમટી પડી હતી અને લોકો દ્વારા મગરની પૂજા અર્ચના શરૂ કરી દેવામાં આવી હતી અને ત્યાર પછી વન વિભાગની ટીમ દ્વારા મગરને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી હતી. મંત્રની વાત કરીએ તો સાથે અને ત્યાર પછી આ મંત્ર રીતે ફળ પ્રાપ્ત થાય છે અને ત્યાં રહેલા દરેક લોકો દ્વારા માતા ખોડિયારની આ મંત્રની સાથે પૂજા અર્ચના કરવાથી ખૂબ જ વધારે ફળ પ્રાપ્તિ થાય છે અને તે મહીસાગર જિલ્લામાં માતા ખોડિયારના માનનારા લોકોની સંખ્યા દિવસે ને દિવસે વધારો થતો જાય છે. સાચી શ્રદ્ધા અને સાચા મનથી તો આ મંત્રનું પઠન કરવામાં આવે તો ખૂબ જ વધારે શક્તિશાળી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મંત્રનો જાપ કરવાથી તમામ પ્રકારના કાર્ય સિદ્ધ થાય છે. શાસ્ત્રોમાં પણ એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ મંત્રનો જાપ કરવાથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે. આ મંત્રને પ્રારંભિક મંત્ર પણ કહેવામાં આવે છે. સનાતન ધર્મમાં અગ્નિને શ્રદ્ધાનું પ્રતીક ગણવામાં આવે છે. એટલા માટે દરરોજ અગ્નિ સાથે આ મંત્રનો જાપ કરવાથી માતા ખોડિયાર અને અગ્નિદેવ તેમના ભક્તો ઉપર આશીર્વાદ આપે છે. આ મંત્રનો અસરકારક ઉપચાર કરવાથી મન શાંત રહેશે. આ મંત્ર છે ઓમ ખોડિયાર માતાય નમ. મંત્રશાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે જો સાચા મનથી અને સાચી નિષ્ઠાથી સાચી શ્રદ્ધાથી કોઈ પણ મંત્રનો જાપ કરવામાં આવે તો દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને મંત્રનો જાપ માટે ખૂબ જ આગ્રહ હોવું અત્યંત જરૂરી છે. તે ઉપરાંત મનની સ્વસ્થતા ખૂબ જ વધારે મહત્વપૂર્ણ રીતે ઉપયોગી સાબિત થાય છે. એટલા માટે મનની સ્વસ્થતા અને મનની એકાગ્રતા સાથે મંત્રની શક્તિ અનેક ગણી થઈ જાય છે. લક્ષ્ય પ્રાપ્તિ અને ઈચ્છા પૂર્તિ માટે મંત્ર ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે. આ મંત્રનો સંપૂર્ણ પ્રમાણે ફળ પ્રાપ્તિ કરવા માટે ચાર દરમિયાન યોગ મુદ્રામાં બેસવાનું રહેશે અને પદ્માસન જાપ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પદ્માસનની સ્થિતિમાં બેસી અને આ મંત્રનો જાપ કરવાથી વિશેષ પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે. ખોડિયારનો શસ્ત્ર ત્રિશૂલ છે. માતા ખોડિયારને અવનવી રીતે ધરાવાતો પ્રસાદ લાપસી છે. ખોડિયાર માંગની સાચી વાર્તા. આજે અમે તમને ગુજરાત રાજ્યના મહીસાગર જિલ્લામાં આશરે 200 વર્ષ જૂના માંગ ખોડિયાર મંદિરમાં માતાના મંદિરમાં ચોરી થયા બાદ એક વિશિષ્ટ પ્રકારની ઘટના સામે આવી છે. મંદિરના ગર્ભગૃહમાં એક મગર ફૂલ માતાની મૂર્તિની સામે આરામ કરતી હતી અને આ જોઈ અને તમામ ભક્તોની ભીડ મંદિર તરફ ઉમટી પડી હતી અને લોકો દ્વારા